હનુમાન જયંતિ નિમિત્તે ભરૂચ શહેર અને જિલ્લામાં વહેલી સવારથી જ હનુમાનજીના મંદિરોમાં ભક્તોની ભારે ભીડ નજરે પડતી હતી. વિવિધ મંદિરોમાં હનુમાનજીના દર્શન કરીને લોકો ભક્તિમય માહોલમાં નજરે પડતા હતા. ભરૂચના કસક વિસ્તારમાં આવેલ પૌરાણિક રોકડીયા હનુમાનજીના મંદિર ખાતે મોટી સંખ્યામાં ભાવિક ભક્તો હનુમાન દાદાના દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. રોકડીયા હનુમાનજીના મંદિર ખાતે હનુમાન જયંતિ નિમિત્તે છપ્પન ભોગ ચડાવવામાં આવ્યા હતા, તો સાથે સાથે મહાપ્રસાદી, સુંદરકાંડ જેવા વિવિધ ધાર્મિક કાર્યક્રમો પણ યોજાયા હતા.
આજે આપને રોકડિયા હનુમાન મંદિરે હનુમાનજી દાદાને છપ્પન ભોગ ધરાવવામાં આવ્યો છે અને ભંડારો ચાલુ છે. દર વર્ષે હનુમાનજીને અનેક નાના પ્રકારના વ્યંજનોના ભોગ લાગે છે. બે હજાર આઠના અંદર અગિયારસો કિલોનો એક લાડુનો ભોગ લગાવ્યું હતું. બે બે હજાર દસના અંદર પચીસો કિલોનો લાડુ હતો. ગયા વર્ષે ત્રણ હજાર એકસો કિલોનો લાડુ હતો. એ રીતે દર વર્ષે અનેકો અલગ અલગ કાર્યક્રમો થાય છે. એ વખતે છપ્પન ભોગનો કાર્યક્રમ રાખેલો છે ને ભંડારો ચાલુ છે. સાડા દસથી બે વાગ્યા સુધી ભંડારો છે ને આજે સાંજે સાડે પાંચ વાગ્યા સુધી, સાડે પાંચ વાગ્યાથી સુંદરકાંડનો પાઠ પણ છે. તો બધા ભાવિક ભક્તોને આવીને લાભ લે એનો જાહેર આમંત્રણ છે.
તો સાથે સાથે ભરૂચ શહેર અને જિલ્લામાં પણ હનુમાન જયંતિ નિમિત્તે વિવિધ મંદિરો ખાતે ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા, જેમાં મોટી સંખ્યામાં લોકોએ પ્રસાદી અને દર્શનનો લહાવો લીધો હતો. આવી સૈયદનો રિપોર્ટ, ભરૂચ.